નિવૃત્ત આર્મી મેને કરી પત્નીની હત્યા. મહેસાણાના વડસમા ગામની ઘટના. તીક્ષ્ણ હથિયાર વડે પત્નીનું ઢીમ ઢાળ્યું. મહેસાણામાં વડસમા ગામમાં નિવૃત્ત આર્મીમેન પત્ની સાથે લાંબા સમયથી રહે છે. નિવૃત્ત આર્મીમેન રમેશભાઈ પ્રજાપતિ અને તેમના પત્ની મીનાબહેન વચ્ચે અવારનવાર કોઈને કોઈ બાબતે ઝઘડા થતા હતા. કહેવાય છે કે પતિ પત્નીના સંબંધોમાં શંકા વધતા અન્ય વ્યક્તિના પ્રવેશના કારણે તેમજ ઘર કંકાસના પગલે સામાન્ય બબાલ હત્યાનું સ્વરૂપ લે છે. નિવૃત્ત આર્મીમેન પત્ની પર ઘાતકી હુમલો કરે છે. પતિના ઘાતકી હુમલામાં 46 વર્ષના મીનાબેન પ્રજાપતિનું ઘટના સ્થળે જ મોત થાય છે. સમગ્ર ઘટનામાં પતિએ પહેલા પત્નીએ આપઘાત કર્યો હોવાનું રટણ કરે છે, પરંતુ પત્નીના પિયરિયાને શંકા જતા પોસ્ટમોર્ટમ કરવાનું કહેતા સમગ્ર મામલો સામે આવે છે. વડસમા ગામમાં નિવૃત્ત આર્મીમેને પત્ની પર ઘાતકી હુમલો કરી દેતા સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી જવા પામી છે.
મારા મમ્મી 24 વર્ષથી હેરાન કરતા હતા, પણ મારા મમ્મી બિચારી છોકરા માટે રહી અહીંયા. મારા મમ્મા ઘરનો બધો સહકાર આપી, પણ મારા મમ્મી બિચારી છોકરા માટે અહીં રહેતી હતી. પહેલાથી હેરાન કરતા હતા, બસ ઈવન બાર લફરો ને એવું ચાલતું હતું ને, એટલે મારી કાઢી મૂકી હતી.
2 મહિનો મારે પેલા મારી કાઢી મૂકી હતી.
મારા મોંમાં ઘરનો રાખી હતી.
પિયર લઈ ગયા હતા, 2 મહિના રાખી હતી.
એ વખતે કેસ કર્યો હતો. બસ એક જ ફાંસી કો તો જન્મ ઠીક શૂટિંગ જેલની બહાર ના આવવા જોવું. મારા ભાઈઓ મને જીવતી વાલા, મારા ભાઈઓ કશું ના થવું જોવે.
ભોણિયાને બી છે.
શૂટિંગ ના આવવા જોવું. મારા મમ્મીને બી કોઈ, મારા ભાઈને હું નહીં કહું. હવે જન્મ ઠીક તો ફાંસી જ થવી જોવો, એના સિવાય કોઈ સજા નહીં.
કાલ રાતે એમને બોલાબોલ થોડી થઈ હતી. બોલાબોલ થયા પછી એમને મને મારવા લીધો, ધોકુને એવું મારવા માંડ્યા. એટલે મેં મારા બચાવ માટે ઈવન હાથ દબાઈને એક ખાલી આમ નાકે અડી ગયું હતું ભૂલથી મારે. એમાં એર્યા જઈને કાલ કેસ કરી આવ્યા હતા. કેસ કર્યા બાદ ત્યાંથી અમને એવું કીધું કે કાલ સવારે તમે આવી જજો. અમે રાતે 12:30 1 વાગતા નહીં આવ્યા. અહીં આવીને પછી થોડી વાર બે હતા, એના પછી અમે ઘેર ગયા. ઘેર ગયા પછી મારા મમ્મીને મેં ફોન કર્યો, કીધું કોઈ બોલતા જ નહીં? એ કે ના, કશું જ નહીં બોલતા. મેં કીધું સારું, શાંતિ સૂઈ જજો. સવારે રાતે ઊંઘવા મોડું થઈ ગયું હતું, 2:30 3 થઈ ગયા હતા, એટલે ઉઠ્યો નહોતો વહેલો. 11 વાગતા નહીં આવ્યો, બધું બંધ હતું. ભાઈને ફોન કર્યો, કીધું ભાઈ મમ્મીએ નહીં, પપ્પાએ નહીં. ભાઈએ એવું કીધું કે પહેલાં ખોલીને અંદર જા ને જો. મેં અંદર ખોલીને જોયું ત્યારે મારી મમ્મી હતી, ઓફ થઈ ગઈ હતી.
એ કંઈક અમે કાલે ઘરે નહોતા, સવારે થયું હતું. હું કોલેજ હતો, ભાઈ નોકરી હતો. અમને ખબર નહીં કઈ બાબત હતી. હા, અવારનવાર થતો હતો.
મહેસાણાના લાંઘણજ પોલીસ સ્ટેશનના વડસમા ગામ ખાતે એક બનાવ બનેલો છે, જેની અંદર દિગ્વિજય પ્રજાપતિ નામના યુવકે એક ફરિયાદ આપેલી છે, જેમાં તેમના જે પિતા છે રમેશભાઈ પ્રજાપતિ, તેઓ તેમની માતા મીનાબેન પ્રજાપતિને અવારનવાર ઘરના ઝઘડાઓના કારણે થઈ અને માર મારતા હતા. જેમાં આજરોજ અર્લી મોર્નિંગ 12 વાગ્યાથી લઈ અને 5 વાગ્યાની સમયગાળાની વચ્ચે તેઓ વચ્ચે માથાકૂટ થઈ હશે, જેની અંદર જે રમેશભાઈ પ્રજાપતિ છે તેઓએ તેમની માતા મીનાબેન પ્રજાપતિ, કે જે તેઓના રમેશભાઈના પત્ની છે, તેઓનું દાંતરડાથી એમના ઉપર હુમલા કરી મલ્ટિપલ ઇન્જરીઝ તેઓને અલગ અલગ ભાગે કરી અને તેઓનું મૃત્યુ નિપજાવેલ છે. આ બાબતે પોલીસે ઘટના સ્થળે એફએસએલ સાથે મળી અને પંચનામા કરેલી છે. આ જે ડેડ બોડી છે તેનું પીએમ કરાવવાની પ્રોસેસ પોલીસ દ્વારા કરવામાં આવેલી છે અને જે આરોપી છે તેની પોલીસે અત્યારે રાઉન્ડ અપ કરી અને આગળનું ઇન્વેસ્ટિગેશન હાથ ધરેલું છે.
સાહેબ, અગાઉ પણ આના ઉપર કોઈ ગુનો દાખલ થયો તે પ્રકારની માહિતી સામે આવી રહી છે.
અગાઉ પણ જે આ રમેશ પ્રજાપતિ છે તેઓના વિરુદ્ધમાં એક 307નો ગુનો દાખલ થયેલો છે, જેનું અત્યારે પ્રોસીડ ચાલી રહેલું છે. પરંતુ એ સિવાય પણ બીજા કોઈ ગુનાઓ કે તેનો ગુનાહિત ઇતિહાસ શું છે તે બાબતો સમગ્ર ઇન્વેસ્ટિગેશનની અંદર આવરીને ઇન્વેસ્ટિગેશન હાથ ધરવામાં આવે છે.
નિવૃત્ત આર્મીમેન ક્રાઇમ હિસ્ટ્રી ધરાવે છે. અગાઉ પણ તેના પર ગુનો દાખલ થઈ ચૂક્યો હતો. સંવાદદાતા મનીષ મિસ્ત્રીનો અહેવાલ, Gujarat Tak, Mehsana.